કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા મામલે મહેસાણા કમલમ ખાતે ભાજપની press. Story report by Mayur Pandya, Mehsana.
ભારતના વડાપ્રધાન બન્યા અને છવ્વીસ મે બે હજાર પચીસના રોજ મોદી સરકારને જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થયા ત્યારે મોદી સરકારની સિદ્ધિઓ, અગિયાર વર્ષની સિદ્ધિઓ મારી તમારી સમક્ષ પ્રેસમાં મૂકું તો આખી સિદ્ધિઓ વર્ણવી શકું નહીં, પણ એવું થાય કે જે મુખ્ય બાબતો તમારે ચોક્કસ તમારે ધ્યાને મૂકીશ કે અગિયાર વર્ષમાં ભારતને વૈશ્વિક મંચ ઉપર મજબૂત રીતે પ્રસ્થાપિત કર્યું, સમૃદ્ધ કર્યું ભારતને. એ દિશામાં ભારત આગળ જ્યારે વધી રહ્યું છે ત્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ માટે મોદી સાહેબે કરેલા તમામ અકલ્પનીય કાર્યો છે મિત્રો. અને એવું કહું કે પહેલાંના વર્ષોમાં બે હજાર ચૌદ પહેલાં કોંગ્રેસના શાસનમાં જ્યારે ભારત ઉપર આતંકીય હુમલા થતા હતા ત્યારે કોંગ્રેસના શાસકો એ માત્ર શુભેચ્છા સંદેશથી સંતોષ માનતા હતા, પણ એ નયા ભારતે મોદી સાહેબની સરકારમાં એવું કહેવાય કે નયા ભારતે ઘર મેં ઘૂસ કે મારતા હૈ. ઉરીના હુમલા પછી સર્જિકલ સ્ટ્રાઇક હોય, પુલવામાના હુમલા પછી બારકોટ એર સ્ટ્રાઇક અને હાલમાં જ પહેલગામના હુમલા બાદ ઓપરેશન સિંદૂર. મિત્રો, આ બધી જ ઘટના એ ભારતની લશ્કરી તાકાત અને રાજકીય ઈચ્છાશક્તિ આપણને બતાવે છે. છેલ્લા અગિયાર વર્ષમાં ગરીબોને સેવા, વંચિતોનું સન્માન એ સરકારનો મંત્ર રહ્યો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લગભગ એક્યાસી કરોડથી વધુ લોકોને લાભાર્થીઓને મફત અનાજ પહોંચાડવાનું કામ કર્યું છે. મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ બાર કરોડ શૌચાલયો બનાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ચાર કરોડથી વધુ આવાસો આપ્યા છે. પ્રધાનમંત્રી જન્મન જનધન યોજના અંતર્ગત દેશભરમાં પચાસ કરોડથી વધુ બેંકના ખાતા ખોલવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં સામાન્ય નાના લારી ગલ્લાવાળાનું એમનું કોણ, એમનું ગેરંટર કોણ? તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના ગેરંટર બન્યા છે અને અડસઠ લાખ કરતાં વધુ લોકોને એમણે કોઈ પણ જાતની ગેરંટી વગર લોન આપી છે. મિત્રો, વિશ્વની સૌથી મોટી એ હેલ્થકેર વીમા યોજના એટલે આયુષ્માન ભારત દેશના પંચાવન કરોડ કરતાં વધુ વ્યક્તિઓને એ મફત આરોગ્યનો લાભ મળ્યો છે. સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારતનો લાભ મળ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત ડીબીટી મારફતે લગભગ ત્રણ પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયા સીધા ખેડૂત ખેડૂતોના ખાતામાં જમા થયા છે.
સંવિત યોજના અંતર્ગત ગ્રામીણ નાગરિકોને પોતાની સંપત્તિની માલિકીનો પુરાવો આપવા પ્રોપર્ટી કાર્ડ જે થકી લોન તેમજ અન્ય નાણાકીય લાભો મળી રહે એના પુરાવા અને બધું આપવાનું કામ કર્યું છે. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જે કારીગર વર્ગ છે એમને સાચા અર્થમાં એમની પોતાની કારીગરી જીવંત રહે, રોજગારીનો વધારો થાય તે અંતર્ગત કેબિનેટ દ્વારા લગભગ તેર હજાર કરોડનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે. દેશની અંદર દસ કરોડથી વધુ ઉજ્જવલા ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. ત્રણ કરોડ લખપતિ દીદીઓ એ ગામડાની અર્થવ્યવસ્થાને મજબૂતી આપશે. નારી શક્તિ વંદના અધિનિયમ તેત્રીસ ટકા જેટલા અનામત સાંસદ અને વિધાનસભાની અંદર પણ અનામત આપવામાં આવી છે. પીએમ માતૃવંદના યોજના ત્રણ પોઈન્ટ નવ કરોડથી વધુ ગર્ભવતી બહેનોને લગભગ પંદર હજાર કરોડની કરતાં વધારેની સહાય આપવામાં આવી છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવી છે અને બાર લાખ સુધીની આવક પર શૂન્ય વેરો. મુદ્રા યોજના અંતર્ગત બત્રીસ કરોડથી બત્રીસ લાખ કરોડથી વધુની રકમની લોન આપવામાં આવી છે. નેશનલ હાઈવેમાં છેલ્લા અગિયાર વર્ષની અંદર ચોપન હજાર કિમીનો વધારો કરવામાં આવ્યો છે. મને તમને જણાવતા આનંદ થાય કે બે હજાર ચૌદ પહેલાંનું ભારત અને બે હજાર પચીસનું ભારત, બે હજાર ચૌદ પહેલાં ચુમ્મોતેર એરપોર્ટો, આજે એકસો સાહીઠ એરપોર્ટો, પાંચ શહેરમાં મેટ્રો, આજે ત્રેવીસ શહેરમાં મેટ્રો. રિન્યુએબલ એનર્જી એ ઇન્સ્ટોલેશન કેપેસિટી બે હજાર ચૌદ પહેલાં ચાર ગીગાવોટ, આજે બસો બાવીસ ગીગાવોટ. મેડિકલ કોલેજ એ વખતે ત્રણસો ચોર્યાસી, આજે સાતસો કરતાં વધારે મેડિકલ કોલેજો. બે હજાર ચૌદ પહેલાં સાત એમ્સ, આજે ત્રેવીસ એમ્સ. બે હજાર ચૌદ પહેલાં ચારસો પચાસ યુનિવર્સિટી, આજે અગિયારસો યુનિવર્સિટી. વંદે ભારત ટ્રેન ભારતની સૌથી મોટી આ ભેટ એ એકસો છત્રીસ વંદે ભારત ટ્રેન. રેલવેનું નેટવર્ક જે ઇલેક્ટ્રિસિટી નેટવર્ક છે એમાં પહેલાં માત્ર વીસ હજાર કિલોમીટર અને આજે આખા ભારતનું પૂરેપૂરું ઇલેક્ટ્રિક નેટવર્ક એ થઈ ચૂક્યું છે. એક સૂર્ય એક વિશ્વને એક ગ્રીડ, એક સૂર્ય એક એવા વિશ્વને એક ગ્રીડની વિભાવનાને આકાર કરવા માટે એ વૈશ્વિક ગ્રીડ બનાવવાના જ્યારે પ્રયાસો ચાલુ છે ત્યારે મિત્રો મોદી સાહેબ એ દરેક ક્ષેત્રે જે રીતે વિકાસ કર્યો છે, ભારતના તમામે તમામ આસ્થાના કેન્દ્રો છે, ધાર્મિક સ્થાનો છે, એ બધે જ જગ્યાએ ધારો કે ભવ્ય રામ મંદિર હોય એનું નિર્માણ હોય, કાશી વિશ્વનાથ કોરિડોર હોય, મહાકાલ લોક હોય, અંબાજી, પાવાગઢ, સોમનાથ, આનો વિકાસ, આ ધાર્મિકતામાં પણ વધારો થયો છે અને તમામ હિન્દુના ધાર્મિક રિલિજનો જે ડેવલપ કરવામાં આવે છે એના કારણે ભારતમાં પ્રવાસનમાં પણ વેગ મળ્યો છે. મોદી સાહેબે ભગવાન બિરસા મુંડાના સન્માન આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કરી છે. બે હજાર ચૌદ પહેલાં two G scam, C W G scam, કોલસા સ્કેમ જેવા કૌભાંડો હતા, જ્યારે આજે છેલ્લા અગિયાર વર્ષમાં એ જીરો સ્કેમ અને પારદર્શક સરકારને એક જવાબદાર સરકાર તરીકે સાબિત થયું છે મિત્રો.